નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની ભારે આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા સૌરાષ્ટ્ર અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પોતાની આગાહી જણાવ્યા અનુસાર રાજ્યમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં જળબંબાકારને પૂર આવે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય એ છે કે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર ભારે અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે રેડ એલર્ટ પણ આપ્યું છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ઓગણીસ વીસ ઓગસ્ટ રાજ્યમાં વરસાદનું જોર વધશે. વીસ એકવીસ ઓગસ્ટ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય અને પાકિસ્તાનને પંજાબ પર ચક્રવાતી હવાનો પ્રભાવ હોવાથી આગામી દિવસમાં વરસાદ સાથે તેજ પવન ફૂંકાઈ શકે છે. વધુ માહિતી આગળ વાત કરીએ કે દિવાળી સુધરશે મોદીનું એલાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શેરી વિક્રેતા માટે શરૂ કરાયેલી યોજના પીએમ સ્વનિધિ યોજનાઓને પણ ઉલ્લેખ કર્યો છે. લાલ કિલ્લા પર પીએમએ કહ્યું હતું કે દિવાળી પર અવસર પર એક નવો જીએસટી રિફોર્મ લાવી રહ્યા છે. જીએસટી દરોની સમીક્ષા કરવામાં આવશે અને જેનાથી લોકો ટેક્સ ઓછો થશે અને ખૂબ જ સરળ પણ રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ મોદીએ આપ્યા ગુડ ન્યૂઝ. દિલ્હીના લાલ કિલ્લા પર દેશને સંબોધિત કરતી વખતે પીએમ મોદીએ કહ્યું હતું કે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે દિવાળી પર ખૂબ જ મોટી ભેટ મળવાની છે અને નવી પેઢી માટે જીએસટી સુધારવા લાવી રહ્યા છે અને રોજિંદા વસ્તુઓને સસ્તી થશે. પ્રધાનમંત્રી આજથી વિકસિત ભારત યોજના લાગુ કરી રહ્યા છે. સરકાર પોતાનું પહેલું કામ કરનારા યુવાનોને પંદર હજાર રૂપિયા આપશે. આ યોજના માટે એક લાખ કરોડ રૂપિયાની જાહેરાત પાડી છે. વધુ આગળ વાત કરીએ કે આટલી વસ્તુઓ સસ્તી થશે. જરૂરિયાત મુજબ જે સસ્તી થઈ શકે છે તેમાં કરિયાણું, દવાઓ, ટેલિવિઝન, વોશિંગ મશીન વગેરે સમાવેશ થાય છે. ખેતીના સાયકલના વીમા અને શિક્ષણ સંબંધિત સેવામાં વપરાતા માલ પર જીએસટી ઘટાડી શકાય છે. આનાથી ખેડૂતો અને માન્ય સામાન્ય માણસોને સીધી રાહત મળી શકે. આ બાબતથી વાફેલા લોકો માટે પાંચ ટકા, અઢાર ટકા અને ચાલીસ ટકાના ત્રણ જીએસટી ક્લેમ લાવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે એર ટર્બાઇન યુનિયનમાં ભાવમાં પણ બદલાઈ શકે છે. આગામી એક ઓગસ્ટથી એર ટર્બાઇન યુનિયનમાં ભાવ પર બદલાઈ શકે છે, કારણ કે તેલ માર્કેટમાં કંપનીઓ મહિનાથી પડેલી તારીખ માત્ર એલપીજી ભાવમાં જ નહીં પરંતુ એર ટર્બાઇન યુનિટના ભાવમાં ભાવ ફેરફાર કરે છે. આ સાથે તેના ભાવમાં થતી વધઘટ સીધી મુસાફરોના ટિકિટના ભાવમાં અસર કરતી જોવા મળી રહે છે.
વધુ આગળ વાત કરીએ કે બેંક રજાઓ કેટલી હશે? ભારતીય રિઝર્વ બેંક દર મહિને એક રજાઓની યાદી બહાર પાડે છે. આરબીઆઈ બેંકોની હોલિડે સિવાય તહેવારો અને અન્ય મહત્વપૂર્ણ તારીખો પર બંધ રહેવાની નિર્દેશ આપે છે. જો કે આ રજાઓ વિવિધ સ્થળો પર અલગ તારીખે હોઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે યુપીઆઈના નવા નિયમો. એક ઓગસ્ટ બે હજાર પચીસથી યુપીઆઈ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ ચૂકવણી સંબંધિત કેટલાક નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. N P C I National Payment Corporation of India એ ચૂકવણીની સરળતા જાળવી રાખતા સિસ્ટમની સુરક્ષા સુધારવા માટે કેટલીક નવા મર્યાદા લાગુ કરી રહ્યા છે. બેલેન્સ ચેક કરવા માટે હવે તમે દિવસમાં ફક્ત પચાસ વખત બેલેન્સ ચેક કરી શકશો. મોબાઈલ નંબર સાથે જોડાયેલા બેંક ખાતા આ ખાતામાં દિવસમાં પચીસ વખત જ ચેક કરી શકાશે. નિષ્ફળ વ્યવહારની સ્થિતિ નિષ્ફળ વ્યવહારની સ્થિતિ ફક્ત ત્રણ વખત ચકાસી શકશો અને દરેક ચેક વખતે નેવું સેકન્ડનો અંતર રાખવો પડશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક તો ન વધી પણ સરકાર ખેડૂતોની આવક બમણી થશે તે વાતો વચ્ચે ખેડૂતોનું દેવું બમણું થઈ ગયું છે. ગુજરાતના ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસ સુધી એક લાખ ચુમ્માળીસ હજાર કરોડ બેંક લોન લીધી છે. તે ખેતીના ખર્ચ વધ્યો છે, પરંતુ આવક ન વધતા ખેડૂતોએ બેંકો પાસે લોન લેવી પડે છે અને લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટમાં ખુદ સરકારે આ આંકડા રજૂ કર્યા છે અને રાજ્યમાં કુલ પંચાવન લાખ ખેડૂતોએ બેંક લોન લીધેલી છે અને બે હજાર વીસ અને એકવીસમાં બેંક લોન સત્તાણું હજાર કરોડ રૂપિયા હતી. વધુ આગળ વાત કરીએ કે રાશન કાર્ડ છે કે આ રીતે કરો અરજી. સરકાર પાત્ર રાશન કાર્ડ ધારકો દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમે આ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકો છો. અરજી કરવા માટે રેશનકાર્ડ, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર જરૂરી છે. રાશન કાર્ડના નંબર, અન્ય વિગતો પર દસ્તાવેજોને અપલોડ કરવાનો રહેશે. આ પછી ફોર્મ સબમિટ કરો કરો છો પછી જો તમે પાત્ર રહેશો તો તમને આ લાભ મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર. ઇફકો અને એનપીકે ખાતરમાં ભાવમાં પ્રતિ પચાસ કિલો બોરી માટે એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો છે. અગાઉ સત્તરસો ને વીસમાં મળતી હતી આ ખાતરની થેલી, તેમાં અઢારસો પચાસમાં મળશે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ને બસો પચાસ રૂપિયાનો વધારો થયો હતો. છ મહિનામાં કુલ ત્રણસો ને એંસી રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ખેડૂતો માટે ભાવના વધારાના ઉત્પાદન ખર્ચ વધી શકે છે અને ખેડૂતોની આવક પણ નકારાત્મક અસર થવા આશંકા છે. પરંતુ ખેડૂતોને હવે એનપીકે ખાતર પર યુરિયા જેવી સબસિડી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી અલગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે.
વધુ આગળ વાત કરીએ કે પશુપાલન યોજના માટે ઓનલાઈન અરજી તારીખ લંબાવવામાં આવી છે. પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. અમુક અરજીઓ પંદર સાત બે હજાર પચીસ સુધી માટે ભાગની અરજીઓ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી ખેડૂત પોર્ટલ પર કરી શકશે. પશુપાલકોએ તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન કરવાની રહેશે. બોટાદ જિલ્લાના પશુપાલક જણાવ્યું હતું કે પશુપાલન ખાતાની સહકારી યોજનાઓને લાભ મેળવવા માટે ખેડૂતો પોર્ટલ પર ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. યોજના માટે જરૂરી નામ દસ્તાવેજો સ્કેન કરીને પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. વૈકલ્પિક રીતે અરજદારોને સંબંધિત નોડલ એજન્સી કચેરી ખાતે અરજીની હાર્ડ કોપી રજૂ કરશે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરી શકાય છે. બોટાદ જિલ્લાના પશુપાલન અધિકારીઓ ડૉક્ટર જીઆરજી માળીને બોટાદ જિલ્લાના તમામ પશુપાલકોને મહત્વનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે.
વધુ વાત કરીએ કે સોનાના ભાવમાં ફરી વધારો. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે સોનાના ભાવમાં બસો નેવું રૂપિયાનો વધારો થયો છે. આજે ચોવીસ કેરેટના સોનાના ભાવમાં અઠ્ઠાણું હજાર ચારસો પચાસ રૂપિયા દસ ગ્રામે. તેર જુલાઈ રોજ સોનાનો ભાવમાં અઠ્ઠાણું હજાર એકસો સાઠ રૂપિયા પ્રતિ કે દસ ગ્રામે હતો, જ્યારે બાવીસ કેરેટનો સોનાનો ભાવ એકાણું હજાર ચારસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કે દસ ગ્રામ સાથે આજે ચાંદીના ભાવમાં ચૌદસો નેવું રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે ચાંદીના ભાવમાં એક લાખ ચૌદ હજાર સાતસો ને દસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. વધુ આગળ છેલ્લે વાત કરીએ કે સોમ ચોમાસામાં શાકભાજીના ભાવમાં વધારો. કચ્છ મથકમાં છેલ્લા સત્તર દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે શાકભાજીને બગડી જવાને કારણે આવક ઘટી ગઈ છે, જેને કારણે શાકભાજીના ભાવમાં ભડકો જોવા મળ્યો છે. મોટાભાગના શાકભાજી સરેરાશ એંશીથી સો રૂપિયા ટકા જેટલો વધારો થયો છે. ફળોનો હોલસેલ ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આકાશમાં ઘટાડા સામે વેચાણમાં વધારો થતાં ભાવમાં વધ્યા છે.
Yeah.